વાઘોડિયાના પૂર્વ ધારાસભ્યને હાલ વાઘોડિયા વિધાનસભા સીટ પરથી ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાના પૂર્વ પ્રિય રાજેશ ગોહિલ વિધવા પર બલાત્કાર ગુજારીને ફરાર થઈ ગયો હતો, જેને જવાહરનગર પોલીસે મંદિરમાંથી ઝડપી પાડ્યો છે. મકાન વેચાણ કરવાની વાત કરવા વિધવાના ઘરે જઈ બલાત્કાર ગુજારનાર પૂર્વ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના પીએ તરીકે ઓળખ આપતા રાજેશ ગોહિલને જવાહરનગર પોલીસે મંદિરની બહાર જ દબોચી લીધો હતો. શહેર નજીકના ગામમાં રહેતી 33 વર્ષની વિધવાને પોતાનું મકાન વેચવાનું હોવાથી તે છેલ્લા એક વર્ષથી રાજેશ ગોહિલ નામના 45 વર્ષના આડેધના સંપર્કમાં આવી હતી. રાજેશ ગોહિલ અવારનવાર મહિલાના ઘરે જતો હતો. ગત તારીખ 4મીએ સાંજે 7:30થી 8 વાગ્યાના સમયમાં રાજેશ ગોહિલ મહિલાના ઘરે ગયો હતો અને તેની એકલતાનો લાભ લઈ બલાત્કાર ગુજાર્યો હતો. આ દરમિયાન વિધવાની દીકરી અને જમાઈ આવી જતા રાજેશ વિધવાને ધમકી આપી ટુવાલ લપેટીને પાછલા દરવાજેથી ભાગી ગયો હતો. જવાહરનગર પીઆઈ મોરીએ બે ટીમો મોકલી આરોપીના આશ્રય સ્થાનો પર તપાસ કરી હતી. આ દરમિયાન તે અનગઢના રામપરા ગામે મહાદેવના મંદિરે દર્શન કરવા આવનાર હોવાની માહિતી મળતા પોલીસે રાજેશ પ્રતાપભાઈ ગોહિલ, હાલ રહે ઊંચીપોળ પાદરા, મૂળ રહે સાઢા ગામ પાદરાને ઝડપી પાડ્યો હતો.
11 મેના રોજ એક રણોલીના રહીશ મહિલાએ એક ઈસમ વિરુદ્ધ 376ની ફરિયાદ આપેલી હતી, જે અનુસંધાને આરોપી રાજેશભાઈ પ્રતાપભાઈ ગોહિલ, કે જે પાદરાના રહેવાસી છે, એમને એરેસ્ટ કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સાહેબ, એ આરોપી કોણ છે? પૂર્વ ધારાસભ્ય સાથે શું નાતો હતો? શું હકીકત માનવું?
આરોપી જે છે એ પાદરાના રહેવાસી છે અને પૂર્વ એમએલએ સાથે એમને શું નાતો હતો એ હજી કાગળ પર કંઈ આવ્યું નથી અને તપાસનો વિષય છે.
સાહેબ, કયા બહાના હેઠળ અંદર ઘરમાં ઘૂસેલો અને કઈ રીતે?
કંઈક મકાનની લોન લેવા દેવા બાબતે કંઈક એમનો ઇસ્યુ હતો, જે અનુસંધાને કન્સલ્ટન્સી કરવા માટે ગયા હશે અથવા બોલાયા હશે, તો એ અનુસંધાને જે આરોપી છે એ ત્યાં ગયેલા હતા.
કઈ જગ્યાએથી પકડાયો સાહેબ?
પકડાયો છે એ એમના રેસિડેન્સ ઉપરથી તો એ જે તે વખતે એબ્સકોન્ડ જ હતા, ભાગેડુ જ હતા. પછી પોલીસ ટીમે એમને સુરત મુકામેથી, રામપુરા મુકામેથી એમને એરેસ્ટ કરવામાં આવેલા છે.
નહીં, રામપુરા.
સાહેબ, ક્યાં ક્યાં ફર્યો છે આ 2 દિવસ જે ભાગેડુ હતો એ દરમિયાન?
હવે અહીંથી તો નીકળી ગયો હતો, તે પછી એ સુરત ગયો હશે અને સુરતથી પછી એમના વતન ગયો હશે અને વતનથી પછી ત્યાં રામપુરા ગામે આવેલો.
સાહેબ, મેડિકલ પતી ગયું હશે અને કઈ રીતની રિમાન્ડની તજવીજ હાથ ધરી છે?
હા, રિમાન્ડ માટે એક મુદ્દો છે અને રિમાન્ડ માટેની તજવીજ ચાલુ પણ છે અને મેડિકલની પ્રોસિજર પણ ચાલુ છે.
સાહેબ, એક હિન્દી સેમ વસ્તુ.